Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભા ચૂંટણીની તડામાર તૈયારીઓ તમામ પક્ષે કરી, ઝંઝાવાતી પ્રચાર પણ કર્યો અને હવે આખરે એ દિવસ આવી જ ગયો છે જેની સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, જેના માટે તમામ પાર્ટીઓએ મહેનત કરી છે. લોકસભા ચૂંટણીનું મતદાન 7મી મેના રોજ Gujarat માં યોજાવા જઈ રહ્યું છે. પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે, પરંતુ આ બધાની વચ્ચે સમાચાર Rajkot થી સામે આવ્યા છે, જેમાં patrikakand સર્જાયો છે. એક પત્રિકા છે જે ખૂબ જ વાયરલ થઈ રહી છે. લેઉવા પાટીદાર સમાજની આ પત્રિકા છે જે ખૂબ જ વાયુ વેગે વાયરલ થઈ રહી છે અને આનું કનેક્શન Paresh Dhanani સુધી કહેવામાં આવી રહ્યું છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. Paresh Dhanani જે Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે, તેમનું કનેક્શન આ patrikakand પાછળ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ અહીં થોડી સમજફેર પણ થઈ છે અને Paresh Dhanani નહીં પરંતુ તેમના ભાઈનું કનેક્શન છે, તેમનું નામ છે એ સામે આવ્યું છે, જેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બે દિવસથી Rajkot માં વાયરલ થયેલી પત્રિકાને લઈને રાજકારણ ગરમાયું છે. સોશિયલ મીડિયામાં જાગો લેઉવા પટેલ જાગો શીર્ષક હેઠળની પત્રિકા વાયરલ થઈ રહી છે. Rajkot માં લેઉવા પટેલ સમાજની પત્રિકા વાયરલ થવા મુદ્દે શહેર ભાજપ પ્રમુખ મુકેશ પટેલે પોલીસ કમિશનરને રજૂઆત કરી. લેઉવા અને કડવા પટેલો વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં લેઉવા પટેલ સમાજને ઉશ્કેરવાનો આરોપ કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર સમક્ષ જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી રહી છે. ફરિયાદ બાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસના ઘોડા દોડાવ્યા. જાગો લેઉવા જાગો પત્રિકા મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. Rajkot માં લેઉવા પાટીદાર સમાજની પત્રિકાનો મુદ્દે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની સંડોવણી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. પત્રિકા કાંડમાં પરેશ ધાનાણીના ભાઈની ભૂમિકા ખુલતા કોંગ્રેસ અને પરેશ ધાનાણીની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. શરદ ધાનાણીને પકડવા શહેર પોલીસની ટીમ દ્વારા દરોડા પણ પાડવામાં આવ્યા. પત્રિકા વહેંચાણ અંગે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ કાર્યવાહી આગળ વધારવામાં આવી છે. ત્યારે લેઉવા પટેલ સંદર્ભે patrikakand મામલે કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈની ધરપકડ ગમે ત્યારે થઈ શકે છે તેવી વાતો પણ વહેતી થઈ છે. આ મુદ્દા પર વર્તમાન સાંસદ મોહન કુંડારિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શું કહી રહ્યા છે, સાંભળીએ.
ખાસ કરીને છેલ્લા 5 દિવસથી આ મુદ્દો ચગી રહ્યો છે.
લાલભાઈ ખેસ આપવાનો બધાને.
5 દિવસથી આ મુદ્દો ચગી રહ્યો છે, તો એની ફરિયાદ પણ કરવામાં આવી છે, પોલીસ તપાસ પણ કરી રહી છે. જે કોઈ સંડોવાયેલો હોય, પછી પરેશ ધાનાણીના ભાઈ હોય કે મોહન કુંડારિયાનો ભાઈ હોય, આના ઉપર 100% એક્શન લેવા જોઈએ. પોલીસ ઉપર અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સમાજમાં એકાબીજા પ્રત્યેનો જે વેરભાવ ઊભો થાય એવી પત્રિકાઓ છાપવામાં આવી છે, તો એમાં સત્ય તપાસ થાય અને જે કોઈ સંડોવાયેલો હોય એના ઉપર એક્શન લેવા જોઈએ, એવો અમારો ભારતીય જનતા પાર્ટીનો સ્પષ્ટ મત છે.
ગઈકાલે સીસીટીવી પણ એના સામે આવ્યા છે, શું કહેશો?
તો એના ઉપર તપાસ થશે 100%.
અને ચારે
રાજનીતિ કહેવાય આ પ્રકારની?
આ હલકટ રાજનીતિ જેને કહી શકાય કે જે જીતે એમ નથી, કાંઈ નથી, કોંગ્રેસનું ડારિયું આવે એમ નથી, ત્યારે આવા ગદકા ઊભા કરીને લોકોને ગુમરાહ કરીને મત મેળવવા માટેના જે પ્રયત્ન કરી રહ્યા છે એ બરોબર નથી. અને આ તપાસ પૂર્ણ થઈ દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે.
શું લાગે છે આમાં પરેશભાઈના ભાઈની સંડોવણી સામે આવી છે?
એ જે કાંઈ હોય પોલીસ તપાસ કરે છે,
પરેશભાઈને પણ આ કાંઈ ખ્યાલ હશે તમને લાગે છે?
પોલીસ તપાસ કરી રહી છે, એમાં જે સંડોવાયેલા છે એ સત્ય બહાર આવવાનું છે.
સમાજ આને જાકારો આપશે કે કેમ, શું કહેશો આપ?
100% આ સત્ય બહાર આવશે એટલે લોકોની એના ઉપર ધૃણા પેદા થવાની છે, એ સત્ય વાત છે.
ખાસ તો ચૂંટણી જ્યારે 2 દિવસ પછી જ છે ત્યારે શું કહેશો, તપાસ વહેલી થાય એ પ્રકારની માંગ?
તપાસ અત્યારે ચાલે છે, સારી રીતે ચાલે છે અને એમાં જે કોઈ સંડોવાયેલા છે એની ધરપકડ થવાની છે અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થવાની છે.
આજે ચૂંટણી પ્રચારનો અંતિમ દિવસ છે, રેલી સહિતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. શું શું કાર્યક્રમો છે?
ખરેખર પરેશભાઈ ધાનાણીના અમુક વિસ્તારના જે ગામડાના બાકી રહેતા હોય એટલે પરેશભાઈ ત્યાં જતા રહે છે, એ વાત છે.
અહીંયા રેલી યોજવામાં આવેલી છે, કઈ રીતે રેલી?
જે રૂટ અમે નક્કી કરેલો છે એ રૂટ ઉપર પરેશભાઈ ધાનાણીને અમે બધા કાર્યકરો તમામ કોંગ્રેસના રેલીમાં જોડાઈ જશે.
એક પત્રિકામાં નામ આવ્યું છે પરેશભાઈ ધાનાણીના ભાઈ શરદભાઈનું, શું આખો મામલો છે?
એ તો ભાજપના મિત્રોએ ખોટી સાચી ફરિયાદ કરાવી અને પરેશભાઈ ધાનાણીમાં, શરદભાઈ ધાનાણીમાં અમે ગુનો દાખલ કરાવવા માગે છે. અને પત્રિકા કોઈ બનાવે એનો કોઈ ગુનો નથી. જે લોકો ઘણા લોકો એવા ચોરી કરે છે પણ એની કોઈ પત્રિકાનો કોઈ મતલબ જ નથી.
શરદભાઈ અત્યારે ક્યાં છે?
શરદભાઈ એના વ્યવહારિક કામમાં રોકાયેલા છે, બીજો કોઈ પ્રશ્ન નથી.
લેવા પટેલ સમાજના વિસ્તારોમાં જેમાં લેવા પટેલ અને કડવા પટેલ વચ્ચે ક્યાંક ને ક્યાંક વૈમનસ્ય ઊભું થાય, ધાનાણીનું નામ આવી રહ્યું છે, આને ભાજપ કઈ રીતે જોવે છે?
ભારતીય જનતા પક્ષ હંમેશા સમાજના તમામ વર્ગોને જોડવાનું કામ કરે છે. અમે રાષ્ટ્ર પ્રથમની વાત કરી છે, રાષ્ટ્રની વાત કરી છે. આ લોકો સમાજોને તોડવાનું કામ કરે છે, સમાજના વર્ગોને સામસામે મૂકવાનું કામ કરે છે. જે રીતે પત્રિકા કાંડમાં પોલીસે તપાસ કરી છે, પોલીસ તપાસમાં કોંગ્રેસ અગ્રણીઓના નિકટના લોકોના નામો આવ્યા છે. જે રીતે તપાસ થઈ રહી છે એ જોતાં એવું લાગે છે કે કોંગ્રેસ હાર ફાડી ગઈ છે. હતાશ થઈ ગયેલી કોંગ્રેસ જે રીતે હલકા પ્રયાસો કરી છે, મલિન પ્રયાસો કરી રહી છે, એ Rajkot ની શાંતિને ડોળવા માટેનો એમનો પ્રયાસ છે. Rajkot ની પ્રજાએ દૂધ અને દૂધને પાણીનું પાણી કરી નાખ્યું છે. એને સંપૂર્ણ મળે Rajkot માં કોંગ્રેસના ઉમેદવારને જાકારો મળ્યો છે. Rajkot ની પ્રજાએ નિશ્ચિત બનાવી લીધું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે પરસોત્તમભાઈ રૂપાલાને જંગી બહુમતી સાથે લોકસભામાં મોકલી એક કમળ Rajkot ની પ્રજા નરેન્દ્રભાઈને અર્પણ કરશે.
પરેશભાઈના ભાઈનું નામ સામે આવ્યું છે, લાગે છે કે આમાં પરેશભાઈને પણ આ વાતનો ખ્યાલ હશે, એમનું પણ ક્યાંક ને ક્યાંક સામેલગીરી હશે આમ?
જે રીતે આ ઘટનાઓ આકાર લઈ રહી છે, જે રીતે પોલીસ તપાસ કરી છે, જે રીતે પોલીસની તપાસમાં સત્ય તથ્ય સામે આવી રહ્યા છે, ત્યારે મને લાગે છે કે કોંગ્રેસના લોકોની જાણ બહાર, એમની સહમતિ વગર આ પ્રકારનું કૃત્ય ન થઈ શકે. કોંગ્રેસે વિચારવાની જરૂર છે કે ક્યાં સુધી સમાજને તોડશો, તમારા રાજકીય રોટલા શેકવા માટે ક્યાં સુધી સમાજોને સામસામે મૂકશો. અત્યંત દુઃખ અને પીડાની વાત છે કે કોંગ્રેસ હારને પણ પચાવી શકતી નથી.
ઉલ્લેખનીય છે કે આ પહેલા 4 કોંગ્રેસ કાર્યકર પાટીદાર યુવાનોની ધરપકડ થઈ ચૂકી છે. પત્રિકાકાંડ મુદ્દે વર્તમાન સાંસદ મોહન કુંડારિયાએ કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું છે કે કોંગ્રેસ સમાજમાં વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરે છે. મગની બે ફાળની જેમ સમાજ છે. ખોટી રીતે સમાજના ભાગલા પાડવાનું કામ કોંગ્રેસના ઉમેદવારના ભાઈએ કર્યું છે. જે પણ હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ. Rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. મતદાનની તમામ પડે પડની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. સતત મહાકવરેજ કરશે Gujarat Tak, એટલે આપ અમારી સાથે 7 મેના રોજ જોવાનું ભૂલશો નહીં. અમારું મહાકવરેજ યથાવત રહેશે. નક્કી કરશે Gujarat કે કોણ હશે વડાપ્રધાન. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. નમસ્કાર.